જય જલારામ. Dimple and mom કિચનમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં જોશું એક એવી ફરાળી રેસીપી કે જે સાવ ઝંઝટ વિનાની છે અને થોડી જ મિનિટોમાં આ રેસીપી તૈયાર થઈ જશે, જેનું નામ છે ફરાળી વડા. આ ફરાળી વડાની રેસીપી માટે ના તો તમારે સાબુદાણા પલાળવાની ઝંઝટ રહેશે કે ના તો બટેટા બાફવાની લપ. તો ચાલો આ રેસીપી જોઈએ. તેમજ તમને જો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ ફરાળી વડા બનાવવા માટે સૌપ્રથમ આપણે એક આખી વાટકી ભરેલ સાબુદાણા લઈ તેને મિક્સર જારમાં એડ કરીને પીસી લઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ એવો ઝીણો ભૂકો સાબુદાણાનો થઈ ગયો છે અને તે સરસ રીતે પીસાઈ ગયા છે. હવે આગળની પ્રોસેસમાં વધતા તમે જોઈ શકો છો, અમે અહીંયા મોટી સાઇઝના બે બટેટા લીધા છે. જો તમે મીડિયમ સાઇઝના બટેટા લ્યો તો ત્રણ બટેટા લેવા અને અડધી વાટકી જેટલા શેકેલા સિંગદાણા લીધા છે. તો આને પણ આપણે પીસવાના છે. તો સૌપ્રથમ આપણે એક બટેકું સમારીને પીસીશું, કારણ કે મિક્સચર જાર અહીંયા નાનું છે. ત્યારબાદ તેને ભૂકાની અંદર એડ કરી અને બીજી વાર બટેટાને આપણે પીસવાનું છે, પણ તેની સાથે આ વખતે આપણે અડધી વાટકી ભરેલ શેકેલા સિંગદાણા પણ એડ કરી દઈશું અને તે બંનેને સાથે પીસી અને તેને ભૂકાની અંદર એડ કરીને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આવી સરસ રીતે આપણે ભૂકા સાથે બટેટા અને માંડવીના દાણાની જે પેસ્ટ બનાવેલી છે તેને મિક્સ કરવાની છે. આ બેટરની અંદર હવે આપણે બે ચમચી આદુ મરચાંની પેસ્ટ બનાવીને રાખી હતી તે એડ કરીશું, એક ચમચી તીખાનો ભૂકો એડ કરીશું, એક ચમચી શેકેલ જીરા પાવડર એડ કરીશું તેમજ એક લીંબુનો રસ એડ કરીશું અને મસાલાની અંદર એક ચમચી નિમક એડ કરીશું, એક ચમચી ખાંડ એડ કરીશું અને એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. હવે આપણે તેમાં ઝીણી સમારેલી ધાણા ભાજી એડ કરીશું અને આ બધાને આપણે બેટરની અંદર સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે બધું સરખી રીતે હલાવતા આ બેટરમાં બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેને દસથી પંદર મિનિટ માટે ઢાંકીને રેસ્ટમાં મૂકી દઈશું. પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ખોલશું તો તમે જોઈ શકો છો કે બેટર તૈયાર છે, પણ આપણું આ બેટર સૂકું છે અને આપણે તેમાંથી બનાવવાના છે વડા, એટલે કે આપણે આ બેટરમાંથી નાના નાના બોલ બનાવવાના છે. એટલે બંને હાથ વચ્ચે લઈ અને આવી રીતે હળવે હાથે ગોળ ગોળ ફેરવી અને આ બેટરમાંથી બોલ બનાવવાના છે. તો તમે જોઈ શકો છો કે આ એક બોલ મારા મમ્મીએ બનાવ્યું છે અને આવી જ રીતે આપણે આખા બેટરમાંથી બધા બોલ બનાવવાના છે. છે ને એકદમ easy recipe આ ફરાળી વડાની, જેમાં તમારે સાબુદાણા પલાળવા નથી પડતા, ના તો બટેટા બાફવા પડે છે. મહેમાન પણ જો અચાનક આવી જાય અને તેઓ ફરાળ રહ્યા હોય તો આ રેસીપી ફટાફટ બની જશે. તો તમે જોઈ શકો છો કે બધા ફરાળી વડા અહીંયા બની ગયા છે, પણ હવે તેને વધુ ટેસ્ટી અને ક્રિસ્પી બનાવવા માટે આપણે સફેદ તલ વડે તેને કોટ કરીશું અને અહીંયા બધા વડા સફેદ તલ વડે કોટ થઈ ગયા છે. તો બધા વડા આપણે બનાવી લીધા છે. હવે તેને ડીપ ફ્રાય કરવાના છે. તો અમે ઓલરેડી પેનમાં તેલ લઈ અને તેને ગેસ પર ગરમ થવા મૂકી દીધું હતું અને તેલ ગરમ થઈ ગયું છે એટલે પેનની અંદર એક પછી એક વડા મૂકતા જઈ અને તેને ડીપ ફ્રાય કરી લઈશું, એટલે કે તેને સરસ રીતે તળી લઈશું. તો તમે જોઈ શકો છો, આવી રીતે આપણે બધા વડાને તળવાના છે. તો તમે જોઈ શકો છો કે વડાનો કલર હલકો બ્રાઉન આવતા આપણે તેને પેનમાંથી બહાર કાઢી લઈશું, કારણ કે બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા આપણા ફરાળી વડા બનવા જરૂરી છે. તો આવી રીતે આપણે બધા ફરાળી વડાને તરી લીધા છે અને તમે જોઈ શકો છો કે બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા આપણા ફરાળી વડા કે જે કોઈ પણ ઝંઝટ વિના સાવ મિનિટોમાં બની ગયા છે. છે ને એકદમ easy recipe. તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારા મંતવ્ય કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. ફરીથી મળીશું નવી રેસીપી સાથે. ધન્યવાદ.